માણસા ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે કુળદેવીના કર્યા દર્શન. શુક્રવાર રાતે 38 વાગે કેન્દ્રીય ગૃહ અને સહકારી આ મંત્રી અમિતભાઈ શાહે પોતાના પરિવાર સાથે માણસા ખાતે સ્થિત કુળદેવી બહુચર માતાજીના દર્શન કર્યા. તેઓએ કુળદેવી બહુચર માતાજીની પૂજા અર્ચના કરી, આરતી કરી. તેઓની સાથે આઈસીસી ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન જયભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા. દર વર્ષે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ પોતાના પરિવાર સાથે બીજા નોરતાના દિવસે માણસા ખાતે કુળદેવી બહુચર માતાજીના આશીર્વાદ લેવા આવતા હોય છે. માણસા ખાતે અમિતભાઈ શાહની એક ઝલક જોવા માટે ઠેર ઠેર લોકો ઉમટી પડ્યા, તો બીજી તરફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય જે એસ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સહિતના આગેવાનો પણ હાજર હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.